મંચ ઉપર સ્વાગત છે આપણા માનવંતા લોકલાડીલા ધારાસભ્ય બકાજી બકાજી ઠાકોરનું. હા મોજ હા. સાથે અમારા અશ્વિનભાઈ, એમનું પણ હાર્દિક સ્વાગત છે. આઠ બાર નું વગાડી બંધ કરી દે. ના. મારા મિત્ર રાજુભાઈ વાઘાથી વધારે, એમનું પણ હાર્દિક સ્વાગત છે. રાજુભાઈ. ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળ આયોજિત ચોત્રીસમો સમૂહ લગ્નોત્સવ અને એની અંદર આવેલા સૌ માનવંતા મહેમાનો આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ પ્રમાણે સ્વાગત થઈ રહ્યા છે, ત્યારે કિંમતી સમય ફાળવીને આપણા માનવંતા લોકલાડીલા આપણા ધારાસભ્ય લક્ષ્મણજી ઉર્ફે આપણા બકાજી ઠાકોર, આપણા ધારાસભ્ય કલોલ પધાર્યા હોય ત્યારે એમનું માનવંતું સ્વાગત આપણા નસવાડીના પૂર્વ સરપંચ કાંતિજી ઠાકોર, એમને વિનંતી કરશું કે આપણા ધારાસભ્યનું સ્વાગત કરે. જોરદાર તાળી ભાઈ. લક્ષ્મણજી કલોલ ધારાસભ્યનું સ્વાગત થઈ રહ્યું છે. હા પાછા ટ્રોફી આપી અને શાલ ઉડાડીને સ્વાગત કરી રહ્યા છે. ફૂલહાર ફૂલહાર શાલ અને ટ્રોફી આપીને સ્વાગત કરે છે આપણા કાંતિજી પૂર્વ સરપંચ, આપણા માનવંતા ધારાસભ્ય બકાજી ઠાકોરનું. ખૂબ ખૂબ ધન્યવાદ. હા મોજ, અમારે ઠાકોર સમાજ. આઠ બાર બંધ કે જણા.
આવેલા સૌ મહેમાનનું આપણે માનવંતો સ્વાગત કરી રહ્યા છીએ. સ્વાગત વિધિમાં આપણે હળવે હળવે ધીરે ધીરે આગળ વધતા આપણા આગળના માનવંતા મહેમાનનું સ્વાગત કરશું. સમૂહ લગ્નમાં આવેલા સૌ મહેમાનનો અહીંયા ગુજરાત ઠાકોર ક્ષત્રિય મંડળ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. સૌ મહેમાનો, સૌ જાનૈયા મિત્રોનો પણ રશ્મિનભાઈ ઠાકોરનું સ્વાગત ટ્રોફી, ફૂલહાર અને શાલ ઉડાડીને સ્વાગત કરશે આપણા પૂર્વ સરપંચ નસમત ગામના કાંતિજી ઠાકોર. રશ્મિનભાઈ ઠાકોરનું સ્વાગત ફૂલહાર ફૂલહાર પહેરાવી સ્વાગત કરે છે કાંતિજી ઠાકોર. અમારો ઠાકોર સમાજ ખૂબ ખૂબ ધન્યવાદ. ચોત્રીસમાં સમૂહ લગ્ન મહોત્સવમાં મંચ પર જે આપણા મહેમાનનું સ્વાગત કરી રહ્યા છીએ એ એમનો સમય ફાળવીને તો આવ્યા છે. મહેમાનો સિવાય મહેમાનોએ આ સમૂહ લગ્નમાં દાતા તરીકે પણ ખૂબ યોગદાન આપ્યું છે, કારણ કે જે દાન હોય એ જાહેર કરવું એ સારી વાત નથી, પણ આંકડો ના કહીએ પણ દાતા છે એ આપણે જણાવવી આપણી ફરજમાં છે. એટલે અહીંયા જે પણ મહેમાનનું સ્વાગત થઈ રહ્યું છે એમને કંઈક ને કંઈક યથાશક્તિ આ સમૂહ લગ્નોત્સવમાં કંઈક ને કંઈક દાતા તરીકે એમને યોગદાન આપેલું છે. એટલે સૌ મહેમાનો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર કે એમને એકત્રીસ વરઘોડિયા જ્યાં ચોત્રીસમાં સમૂહ લગ્નમાં સહભાગી બની રહ્યા છે, સૌને એમનાથી કંઈક ને કંઈક યોગદાન મળ્યું છે.
અમરતજી ઠાકોર આપણા માનવતા મહેમાન, જેમને પણ બહુ મોટું યોગદાન આપ્યું છે, દાતા તરીકે એકાવન હજાર રૂપિયા આ સમૂહ લગ્નમાં યોગદાન આપ્યું છે, એવા અમરતજી ઠાકોરનું સ્વાગત. અમરતજી ચુદાજી ઠાકોરનું સ્વાગત. ગોવિંદ ગામના મહેમાન, એમનું સ્વાગત. હા, સ્વાગતમાં આઠ બારની લીધામાં આવજો. રાસનજી અમરતજીનું સ્વાગત કરશે. સંગીત અને તાલીઓના ગરબાથી ગાવશું. અમરતજીનું સ્વાગત રાયસનજી કરી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ગોવિંદભાઈ, કલોલથી આવેલા મહેમાન ગોવિંદભાઈ પટેલનું સ્વાગત કાંતિજી ફુલહાર અને શાલ ઉડાડીને સ્વાગત કરશે. આપણે સંગીત સાથે અને તાલીઓના ગડગડાટ સાથે સ્વાગત વધાવશું. જોરદાર તાલી. કલોલથી આવેલા ગોવિંદભાઈ પટેલનું સ્વાગત કાંતિજી પોતાના હસ્તે કરી રહ્યા છે. સંગીત આપજો.